હર હર મહાદેવ મિત્રો, આજના આધ્યાત્મિક વિડીયોમાં આપણે જાણશું શિવજીના પ્રિય શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા કેમ કરવી જોઈએ અને તેનું શું મહત્ત્વ છે. આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. તો પહેલાં આપણે જાણીએ કે પાર્થિવ શિવલિંગ શું છે. શ્રાવણ મહિનામાં પાર્થિવ શિવલિંગ બનાવવાની અને તેની પૂજા કરવાની પરંપરા ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ચાલો પહેલાં સમજીએ કે પાર્થિવ શિવલિંગનું શું છે અને શ્રાવણ માસમાં તેનું શું મહત્ત્વ છે. પાર્થિવ શબ્દનો અર્થ થાય છે માટીથી બનેલું. પાર્થિવ શિવલિંગ એ માટીથી બનાવેલું એક નાનું શિવલિંગ હોય છે, જેને વિશેષ રીતે ભક્તિપૂર્વક બનાવીને ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે. આ શિવલિંગની પૂજા કરવાથી અનેક દુઃખો, પાપો અને કૃપા મળવાનું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. શ્રાવણ મહિનો અને પાર્થિવ શિવલિંગ. શ્રાવણ માસ ભગવાન શિવને અતિ પ્રિય છે. આ મહિનામાં એકમાત્ર પાર્થિવ લિંગની પૂજા વિશેષ પુણ્યદાયી માનવામાં આવે છે. શિવ મહાપુરાણ મુજબ શ્રાવણમાં એક દિવસ પણ પાર્થિવ શિવલિંગને પાટલાથી ભક્તના સર્વ પાપોનો નાશ થાય છે. પૂજા વિધિ કેવી રીતે કરવી જોઈએ? શુદ્ધ માટીથી શિવલિંગ બનાવો. એક થાળી કે પાટલા ઉપર તેનું સ્થાપન કરો. તેને ગંગાજળ, દૂધ, મધ, ઘી અને શહેદથી અભિષેક કરો. બીલીપત્ર, ધતુરા, ચંદન, ફૂલો અને દુર્વા ચડાવો. ઓમ નમઃ શિવાયનો જાપ કરો એકસો આઠ વખત. આખરે શિવલિંગને વિસર્જન કરો અને પ્રવાહિત જળમાં અથવા વૃક્ષ નીચે રાખી દો. અને તેનાથી શું ફળ અને લાભ મળે છે? શત્રુ નાશ થાય છે, ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ મળે છે, કષ્ટ અને અને રોગમાંથી મુક્તિ મળે છે, પિતૃદોષ, ગ્રહદોષનો નાશ થાય છે, દીર્ઘાયુષ્ય, સંતાન સુખ અને ધન લાભ મળે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જે ભક્ત શ્રાવણમાં આ પૂજા કરે છે તેનું જીવન સુખ બનવાનું નિશ્ચિત છે. આ શ્રાવણ માસમાં તમે પણ પાર્થિવ શિવલિંગ બનાવીને ભક્તિપૂર્વક પૂજા કરો. ભગવાન.